હેલો ગાઈસ, કેમ છો તમે બધા? Welcome છે તમારું મારા નવા બ્લોગમાં. અને વિદિતાબેન પણ સ્કૂલેથી આવી ગયા છે આજે તો વહેલા વહેલા. રૂપરંગ જો આયા એવા ટીવી. હે, બેગ બેગ નીકાળવાની નહીં,
તો થોડું થોડું જોવાનું, પછી બેગ બેગ નીકાળવાની, કપડાં ચેન્જ કરવા, પછી પાછું થોડીક વાર જોવાનું, પછી ખાવાનું.
એક લાફો પડશે ને.
તો ચાલુ કર.
બેગ બંધ કરી દે સાનિયા ટીવી. અને સાનિયા શું લઈને બેઠો છે?
ચોકલેટ મારા માટે નહીં લાવી.
કોને આલી ચોકલેટ? આલી? હે, કોને આપી? કોને આપી?
ઉપર આંટી.
ઉપરવાળી આંટી આલી છે એને ચોકલેટ. ગાઈસ, તેની બેનને લલચાવશે બતાવીને કે જો
આ વિદિશા, હું તને બી શેર કરીશ.
કે મને હા, તે બસ તમારા સામે જ કહે છે, નહીં તો એ કરે નહીં કોઈ દિવસે.
લાવ મને શેર કરીશ. લાવ આપણે બધા ખાઈએ.
ઓકે.
ચલ ને હવે બેગ બેગ કાઢો, હમણાં મેગી આવી જશે પછી તમારી ફ્રેન્ડ રમવા.
પછી પછી મામા હવે ખાવા નહીં દે. આટલી જ છે, એટલી નાની જ છે.
કોઈ બી ચોકલેટ ખાઓ ને, પણ ડેરી મિલ્ક જેવો ટેસ્ટમાં નંબર વન છે ડેરી મિલ્ક.
ડેલી કોઈ ના આવે.
એટલી આમ મોઢામાં આમ પીગળી જ જાય ને.
અને ટેસ્ટ સારું મને શેર નહીં.
ઉભા રહો ગાઈસ, હું એને કટકો કરી આપું પહેલાં.
ઓય કરું છું.
અમે તો ભાગ પાડીને ખાઈ લીધી, ચાર ચાર ટુકડા બંનેને આપે.
ચોકલેટ.
અને મેગી પણ આવી ગઈ છે. હાય મેગી, આ ગયે?
હાય
બહુ જલ્દી આ ગયા આપ તો.
મમ્મા, એક એક સારી વસ્તુ બોલું કે એક્ઝામમાં આમાં છે ને એક વાગે નહીં છૂટવાનું, બાર વાગે છૂટી જવાનું છે.
હમ હમ તો સરસ. હેડો કપડાં બપડા બધા હવે જમી લઈએ.
શું બને?
શાક રોટલી, બીજું શું હોય?
ચલો જાઓ.
ફુલાવરનું. આજે પોતા મારવા વાળા નહીં આવ્યા? ગંધાતું ગંધાતું સજી તો. ચલો, એ લોકો તો હવે કપડાં બપડા ચેન્જ કરી લે, ત્યાં સુધી આપણે થોડી વાર ટીવી જોઈએ, પછી ખાઈ પીને તમને મળીએ સાંજે. હવે ચલો ગાઈસ, અમે જઈએ છીએ ક્યાં તમને બતાવીએ આગળ જઈને ક્યાં ક્યાં જઈએ છીએ, શું શું લઈએ છીએ. આજે ખર્ચા ખર્ચો નહીં,
ખર્ચા કે ઉપર ખર્ચા.
આજે ખર્ચો થવાનો છે સાહેબનો મોટો. કરવો પડે ને, ખાવું હોય તો ખર્ચો તો કરવો જ પડે. તમે સમજી ગયા હશો અમે ક્યાં જઈ રહ્યા છીએ.
Hi guys.
સાનિયો ખાલી હાય ગાઈસ બોલવા આવ્યો તો. અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ સાનુ?
ઓશિયા
ઓઠિયા.
ઓછિયા શું હોય?
ઓશિયા માર્કેટ.
આજે મારું મોઢું સૂજી ગયું છે ગાઈસ, સોજા આવી ગયા છે મોટે. ચલો પત્યું તમારે? ચલો ને તાર સ્વિચ બંધ કરો.
એક ચાલુ.
તો ચલો મળીએ તમને અને શું શું લઈએ, ક્યાં જઈએ તે તમને બતાવીએ. અમે બજાર આવીએ અને કાકાની પાણીપુરી ના ખાઈએ તો અમારો ફેડો સફળ ના થાય.
થોડીક ખાવા, ગરમા ગરમ તીખી તીખી પકોડી.
જો ઉતર્યા ને એવા, હજી તો ઉતર્યા એવા પહેલા જ જશે કાકાની પાણીપુરી ખાવા. જો ચલો ખાઈ લઈએ ગાઈસ. ચલો તમારે પણ ખાવી હોય તો આવી જાઓ. કાકાને કાકાની પાણીપુરી એટલી ટેસ્ટી હોય છે ને, મજા આવે એમ. ઘરે બનાવે છે પકોડી એટલે એકદમ સોફ્ટ અને મસ્ત હોય છે. તો ચલો કાકાની મુલાકાત લઈ લઈએ.
वो देखो आ रही है गाड़ी। ये सब भाग तो रहे हैं यार।
कहाँ गुम हो गए थे अंकल?
मैं नहीं यार गुम हो जाते कहीं पे भी, आप लोग गुम होते बोलते मेरे को।
नहीं आए थे दो दिन, कहाँ दिखे रहे थे अभी बीच में?
कब?
चार दिन आए रेगुलर।
अरे मैं डेली आ रहा हूँ ना।
तो आपने आइए ત્યારે તો હતા नहीं।
हम्म।
हम वहाँ खाने गए थे शाक मार्केट पे।
दे दो दे दो, कोई रोके टोके उससे पहले खा लेते हैं।
तो चलो खा लेते हैं पानीपुरी।
मस्त है काका की पकौड़ी, फेमस गोता, फेमस पकौड़ी, वर्ल्ड फेमस।
અમે ફાઇનલી આવી ગયા છે ઓસિયા હાઈપર માર્ટમાં મંથલી કરિયાણું લેવા, જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે તે લેવા માટે આવી ગયા છે, ખર્ચે ખર્ચા કરવા. ગાઈસ ફાઇનલી ખરીદી થઈ ગઈ અને હવે અમે નીકળ્યા છીએ બહાર પેશાબ.
મમ્મા, મારી ફોન નહીં.
હમ
મારી.
ખરીદી થઈ ગઈ ગાઈસ.
और तुम्हारा ગીત કે.
પર લે બોટલ ભર લે, ભરવી હોય તો. જો અહીંયા મહેંદી પણ મૂકી આપે છે.
આ મને જવા જવા તમારા બિલ ઇતના हुआ है. લો.
इतना लंबा बिल हो गया, कौन पैसे देगा? मैं तो नहीं देने वाली.
ના, तुमको ही देना पड़ेगा.
ના ભાઈ, હું નથી આપવાની પૈસા. કેટલું બિલ થયું છે ગાઈસ? ઊંધું પકડ્યું છે. બે હજાર રૂપિયાનું થઈ ગયું, બે હજાર રૂપિયાનું. વિધિ હેડો બે જાઓ, થેલી લાવો જલ્દી ગાડીથી, થેલી લાવો. ચલો થેલી में પેક કરી દેતે હે. અહીંયા તો થેલીના પૈસા લે પાંચ રૂપિયા, એના કરતાં ઘરેથી થેલી લઈને આવી સારી.
ગાઈઝ, જો અમારા સાહેબે મસ્ત ડીમાર્ટમાંથી જઈને આવ્યા અને થયા છે સાડા અગિયાર રાતના, અને એમને નવી વસ્તુ જોઈને ભૂખ લાગી ગઈ.
રાગી અને જુવાર એના મુરમુરા મમરા, બાજરી, જુવાર અને રાગીના મમરા.
અને બાજરી. તો જો એમને વઘારી દીધા છે ફર્સ્ટ ક્લાસ. આ છે રાગીના અને જવારના.
નો ફેટ
જો આવી રીતનું આવે છે રાગી કુ શું લખ્યું?
કુરમુરા.
કુરમુરા લખ્યું. રાગીના ઝીરો ફેટ અને ફૂલ કેલરીથી ભરપૂર, કેલ્શિયમથી પણ ભરપૂર. રાગી આપણને ભાવે નહીં, છોકરાઓને ભાવે નહીં ને, તો આવી રીતે વઘારીને આપી દેવાનું એટલે છોકરાઓ બી ખાય ને બધા ખાય, મોટા નાના બધા.
મોટા નાના બધા ખાય.
અને ટેસ્ટમાં એટલા મસ્ત છે ને. જો આ રાગીનું હતું અને આ અમે એક પેકેટ તોડ્યું જુવાર, જોઈ શકો છો તમે, જુવાર કુરમુરા મસ્ત છે નહીં? ટેસ્ટમાં કેવા હતા?
મસ્ત મસ્ત છે.
હમ તો આજે અમે નવી જાતના મમરા લાવ્યા છીએ ગાઈઝ, અને હું ટેસ્ટ કરું હવે. અમારા સાહેબે વઘારી દીધા છે, જોઈએ કેવા વઘાર્યા. જો તમે અવાજ જુઓ, કેટલો ક્રિસ્પી છે, મસ્ત. હા, ધાણી ખાતા હોય ને આપણે એવો ટેસ્ટ આવે. લાવ દૂધની, હવે દૂધને મમરા ખાઈએ ગાઈઝ સાડા અગિયારે, મજા આવી ગઈ. તો ચલો ગાઈઝ, મળીશું કાલે તમને નવા બ્લોગમાં નવી વાતો સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.